તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એવું લિક્વિડ બનાવવામાં આવ્યું છે જે લીલા લાકડાને પણ સળગાવે છે. તો મિત્રો, આ બનાવવા માટે પહેલાં પેટ્રોલ લઈ લીધું છે અને થર્મોકોલ છે, જે થર્મોકોલમાં પેટ્રોલની અંદર નાખે છે અને થર્મોકોલની મદદથી જોઈ શકો છો કે આવું એક લિક્વિડ બન્યું છે જે બોટલમાં ભરે છે. બોટલમાં ભર્યા પછી ભાઈ હાથમાં લીધું અને લાકડા ઉપર નાખે છે અને જોઈ લો મિત્રો, આગ લાગી ગઈ છે. તો ચાલો આપણે પણ ટ્રાય કરીએ. તો આપણે પણ એક ખાલી ગ્લાસ લઈ લીધો છે અને પેટ્રોલ માટે આપણે ગાડીમાંથી પેટ્રોલ કાઢી લઈએ થોડુંક. તો આપણે ગાડીમાંથી પેટ્રોલ કાઢી લીધું છે અને થર્મોકોલના કટકા કરી નાખ્યા છે. તો હવે થર્મોકોલને પેટ્રોલમાં નાખી દઈએ ને એક એવું લિક્વિડ તૈયાર કરીએ. તો મિત્રો, આપણું લિક્વિડ તૈયાર થઈ ગયું છે. આપણે તો આપણી પાસે લીલા લાકડા નહોતા, આપણે સૂકેલા લાકડા લઈ લીધા છે. આવી રીતના ઢગલી કરી લીધી છે. તો આપણે હવે એની ઉપર પાણી નાખી દઈએ. લીલા લાકડા નથી તો આપણે પાણીની મદદથી લીલા કરી લઈએ. તો લાકડાને લીલા કરી લીધા છે, એની ઉપર હવે લિક્વિડ નાખી દઈએ. તો લાકડા ઉપર લિક્વિડ નાખી દીધું છે અને સળગાવીએ. જોઈ શકો છો મિત્રો, લીલા લાકડું છે તો પણ સળગી ઉઠ્યું છે. અને હા, આ લિક્વિડ એક ગમની જેમ પણ કામ કરે છે, જે તમે જોઈ શકો છો. બે લાદીના કટકા લઈ લીધા છે, એની ઉપર લગાડી દઈએ તો બંને કટકા છે બે બંને ચોંટી જવાના છે મિત્રો. તો આપણે લગાડી લઈએ ગમ બંનેમાં.
તો ગમ લગાડી લીધું છે અને બંનેને ચોંટાડી દઈએ ને થોડી વાર માટે રાહ જોઈએ આપણે. સરખું દબાવી દઈએ.
Thousand years later.
તો મિત્રો, પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આ બંને કટકા ચોંટી ગયા છે. તમે જોઈ શકો છો જે પાણાની જેમ ચોંટી ગયા છે. અને આપણી આગ પણ હજી ચાલુ જ છે મિત્રો.